નમસ્કાર મિત્રો, આજે આપણે સીઈટી પરીક્ષાની અંદર રક્ત સંબંધના આગળના બે વિડીયો જોયા. તો આ દાખલાની અંદર આ બંને ચારે ચાર વસ્તુ એક ચાર્ટ સ્વરૂપે આપેલી છે. તમને આ ચાર્ટ તમે જોશો ને એટલે તમને મગજમાં બેસી જ જશે. દાખલા તરીકે અહીંયા હુંની જગ્યાએ તમે છો એમ તમે માની લ્યો. હુંની જગ્યાએ તમે પોતે જ છો એમ માનીને આ ચાર્ટ તમે શીખશો એટલે તરત જ યાદ રહી જશે. ચાલો, તમારા પિતા એક બાજુ આપ્યા છે, એક બાજુ તમારી બહેન આપી છે, એક બાજુ માતા આપ્યા છે, એક બાજુ ભાઈ આપેલ છે. દરેક સંબંધ અહીંયા આપેલો છે. હવે તમારા લગ્ન થાય પછી સાસુ સસરા આવે, ઈ પેલા આવે નહીં. તો ઈ પેલા જ તમારા માતા પિતા, ભાઈ બહેનના સંબંધ અહીંયા આપેલા, બરાબર? તો આ દાખલામાં આપણે પિતા, તો પિતાના પિતા હોય શું થશે? એના માતા હોય તો, પછી એ પિતાની બહેન હોય તો, એનો ભાઈ હોય તો. ચાલો, પિતાના ભાઈ બહેન, દાદા દાદી, એના પપ્પા પપ્પા હોય, એના તમને સંબંધ ખબર પડી ગઈ. હવે તમારો ભાઈ હોય તો એની પુત્રી, એનો પુત્ર, એની પત્ની. ભાઈ હોય મોટા, લગ્ન લાયક હોય અને લગ્ન થઈ ગયા હોય તો એની પત્ની તમારે શું થાય? તમારા ભાઈની ભાભીનો પુત્ર તમારે શું થાય? તમારા ભાઈનો ભાભીનો પુત્ર શું થાય? ભત્રીજો. એ ભાભી કે કે ભાઈ કે તો એ બે એક જ થાય, બરાબર? ચાલો, હવે એક સરસ મજાનો માતા ઉપર આપણે સંબંધ. એના પિતા તમારે શું થાય? એના માતા, એના ભાઈ, એની બહેન. ચાલો, આ ત્રણ નાના નાની, મામા, માસી. ચાલો, હવે તમારી બહેન. ચાલો, એની પુત્રી હોય તો તમારી પુત્ર હોય તો, અને એના પતિ હોય તો બનેવી. હવે આ બનેવીના તમે શું થાવ? સાળી કા સાળો. આ બનેવીના તમે શું થાવ? કા સાળી. એટલે આવાય બધા પ્રશ્ન આડાઅવળે પૂછાય. દાખલા અહીંથી અહીં ઊંધોય પૂછાય, એમાંય તમને આવડવા જોઈએ. આ કોષ્ટક ઉપરથી તમને બધાય દાખલા, આ ચારે ચાર જાતની સમજૂતી આ કોષ્ટક ઉપરથી સમજાય જશે. ચાલો, સંબંધ પ્રકારના વધારે ઉદાહરણ આપણે આવતા વિડીયોમાં જોશું.